તાલુકાના ગોઝારીયા ગામમાં એક ચકચારી ઘટના સામે આવી છે. અહીંના ચાર એ વન બંગલોઝમાં રહેતા સાહીઠ વર્ષીય કૌશિક કુમાર પંચોલીએ એસિડ પી લીધું હતું અને આત્મહત્યા કરી લીધી હતી. તો પોલીસે ફરિયાદ મુજબ પંદર માર્ચની વહેલી સવારે બે વાગ્યાના સુમારે કૌશિક કુમારે તેમની પત્ની રેખાબેન અને તેમની સાથે રહેતા પુત્રવધુ ગીતાબેન ઘર સૂતા હતા, ત્યારે દરમિયાન તેમના ઘરનો દરવાજો ખખડાવવામાં આવ્યો હતો. દરવાજો ખોલતા દીકરા વિશાલને અમેરિકા મોકલી આપનાર ગૌરવ મોદી, ચિરાગ પટેલ અને કમલેશ પટેલના સાથે રાખીને તેમને આ વાત કરી હતી. અને જ્યારે ઘટના એવી છે.
પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ફરિયાદ આવી હતી, જેની અંદર બાબત એવી હતી કે પંદર ત્રણના રોજ જે લાંઘણજના એક રેખાબેન પંચોલી કે જેઓએ આવીને પોલીસને હકીકત એવી જણાવી હતી કે તેમના દીકરાને જે તે વખતે ફોરેન મોકલવા માટે થઈ અને ત્રણ એજન્ટોએ તેમને મોકલેલો હતો અને તેઓએ જે રૂપિયા નક્કી થયા હતા તે બાબતે એમની વચ્ચે કંઈક બોલાચાલી થઈ હશે, તેમનું મન દુઃખ રાખી અને ત્રણ વ્યક્તિઓ મોદી ગૌરવભાઈ બંશીભાઈ, પટેલ કમલેશભાઈ અને પટેલ ચિરાગ, આ ત્રણ તેઓના ઘરે આવી અને તેઓના પતિ કૌશિકભાઈ પંચોલીને જેમ તેમ બોલ બોલ્યા હતા, તેઓની સાથે ગેરવર્તણૂક કરી હતી અને મારવાની ધમકી આપી હતી, રૂપિયા પડાવવા માટે થઈ અને ખોટું પ્રેશર કર્યું હતું. જે બાબતનું તેઓને લાગી આવતા તેઓએ ઘરમાં પડેલું એસિડ પી લીધું હતું. ત્યારબાદ તેઓ સારવાર હેઠળ હતા અને સારવાર દરમિયાન તેઓનું મૃત્યુ નીપજ્યું છે. જે બાબતે તેમના પત્ની રેખાબેને પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવ્યો છે. લાંઘણજ પોલીસ સ્ટેશનમાં અત્યારે આપણે B N S section one zero eight, one one five, three five two, three five one અને G P act one thirty five મુજબના સેક્શન્સ હેઠળ ગુનો દાખલ કર્યો છે. તાત્કાલિક અમે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે, જે પૈકી અત્યારે પટેલ ચિરાગભાઈ નામનો જે આરોપી છે તેની અમે